આ ચાલુ કર્યું. બધા બધા
બધાને જ લેવાના હોય ને.
બધા બધા એક થેલીમાં થોડું હાલે. હા, લઈ લ્યો, તમે લઈ લ્યો બેન. જેને વિરોધ થાય કયો તમારે બે થેલી જ નો હાલે બેન. અહીંયા 6 તમે આવતા હોઈશો, 6 વાગ્યામાં અહીંયા નાની વાવડી આ કંટ્રોલ જે છે શિલ્પાબેન હલાવે છે, થેલી મેકી જાય છે. હવે થેલી વાળો કોણ એ કોઈને ખબર હોતી નથી, બરોબર? અહીં થેલી મેકી જાય, તમે લાઈનમાં આવીને તમે એને પહેલાં આવીને ઊભા હો, તમને વારો દેવામાં આવતો નથી. એ થેલી જે હોય એને વારો આપી દે, બરોબર? તો તમને કેવું લાગે, આ બંધ થવું જોઈએ કે લાઈનમાં રહેવું જોઈએ? લેડીઝ જેન્ટ્સ એને દેવાનો, જેન્ટ્સ લેડીઝને અલગ હોવી જોઈએ, બરોબર?
હાજર હોય ને એને દેવા,
અલગ હોય.
અલગ તો નો હાલે.
અલગ નો હાલે, કેમ કે છે ને જેન્ટ્સ ઓછા હોય, લેડીઝ જાજી હોય, તો જેન્ટ્સ લેડીઝ ઊભી રહે, જેન્ટ્સ લાઈન હોય.
આ બધું એક લાઈન હોવી જોઈએ. લાઈનમાં ઠેલી વાળા ન દે, લાઈનમાં ઊભો રહેવું પડે, એને દેવાનું.
હાજર હોય ને એને
હા, બરોબર બેન.
કાયદા વિરુદ્ધ છે, ગમે તે તો હું કહું.
હે
ફેરે ફેરે 5 જણા ટિફિન થેલીઓ મૂકીને વયા જાય.
હા, પછી કેટલા એ 5 જણાને એક જણો મેકી જાય ને 5 જણાને માલ આપે, બરોબર? એક જણાને મેકી જાય, 5 જણાને માલ આપે, બરોબર? એટલે આ બંધ થવું જોઈએ આપણે, બરોબર? આપણે જે વ્યક્તિ હાજર હોય એને માલ દેવામાં આવે એવી આપણે રજૂઆત છે, બીજો કોઈ પ્રશ્ન નથી આપણો, બરોબર?
આવું જ હાલે,
ડબલ ડબલ મહિનાના બાકી એને શું કરે? ચર્ચા તો સાંભળે, શું ચર્ચા થાય? આ દીપું નાનું પડે છે, બે દીપું જોઈએ.
એમ તો ન જ હાલે ને, વચમાં મૂકી દે એમાંય ન હાલે. એ કાંઈ
મામલતદાર સાહેબના નંબર લઈ લો બેન પાસેથી.
હા, લઈ લ્યો તમ તારે, એમાં ક્યાં ખોટું? આમાં બધા લાઈન જ છે.
ના ના ના, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
નેટ આવે પણ લાઈન કે બૈરાવની કરો.
હા, પણ કાલ કરજો ને, આજથી આજ બધા ભેગા ઊભા હોય શું બૈરા ઊભા
બધા ગણે અધિકારી, બધા ગણે હે અને નંબર
એમને બૈરા આજે ઊભા, સવારના ભેગા ઊભા તો સવારના ક્યાં ગયા બધા? સવારના બધા ક્યાં ગયા?
બધાયનું હે ને.
ભાઈને મેં વાત કીધી, તમે અધિકારી
કાલની વાત કાલ, હવે કાલથી કરવાનું. હવે બધા વિરોધ નથી. જે આ બાજે એ બહાર ગામવાળા જ બાજે. માણસો તમે આ તો તમે તમારા અહીંયા.